નડિયાદના પીજ રોડ પર આવેલી સ્ટેપ ઈન ફેશન નામના શોરૂમમાં બ્રાન્ડેડ કંપનીના ડુપ્લિકેટ બૂટ તથા ચપ્પલ વેચાણ થતું હોવાની માહિતી કંપનીના ઓથોરિટી અધિકારી સિનિયર રિપ્રેઝેન્ટેટિવ ઓફિસર રાધેશ્યામ જયરામ યાદવને મળી હતી, જેના આધારે તેમણે જિલ્લાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસના માણસોને સાથે રાખી ઉપરોક્ત શોરૂમ પર દરોડો પાડ્યો હતો. શહેરના પીજ રોડ ઉપર આવેલા ઓમ એલિગન્ટ કોમ્પ્લેક્સમાં પ્રથમ માળે સ્ટેપ ઇન નામના શોરૂમની દુકાન નંબર અગિયાર બારમાં આવતા કાઉન્ટર ઉપર હાજર ઈસમને ઓળખ આપી શોરૂમમાં સર્ચ હાથ ધર્યું હતું. ત્યાં હાજર શોરૂમના માલિક જંકાર હસુભાઈ ઠક્કરને હાથે સાથે રાખી તેના શોરૂમમાં તપાસ હાથ ધરાઈ હતી. દરમિયાન કંપનીના બૂટ ચપ્પલોની મળી આવતા જેને અલગ અલગ તારવી ચકાસણી કરતા આ બૂટ ચપ્પલો કંપનીના ઓરિજિનલ ન હોવાનું ભેદ ખુલ્યો હતો. ડુપ્લિકેટ બૂટ ચપ્પલો સ્લીપરોની જોડી ત્રણસો પંચ્યાસી અને ચારસો પચાસ નંગ કુલ કિંમત રૂપિયા બે લાખ સત્તાણું હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તપાસના તપાસમાં ત્રણ કારણોને આધાર રાખી આ ડુપ્લિકેટ માલને હોવાનું બહાર આવ્યું હતું. આથી આ બનાવ મામલે કંપનીના ઓથોરિટી અધિકારી સિનિયર રિપ્રેઝેન્ટેટિવ ઓફિસરે ઉપરોક્ત શોરૂમના માલિક જંકાર હસુભાઈ ઠક્કર વિરુદ્ધ કોપીરાઇટ ભંગ અન્વયે નડિયાદ પશ્ચિમ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જી.
ગુજરાત એ ડુપ્લિકેટ કચેરીઓ અને ડુપ્લિકેટનું હબ બની રહ્યું છે. અ, થોડાક દિવસો પહેલાં સંતરામની પવિત્ર ભૂમિ એવી નડિયાદ નગરની અંદર પણ ડુપ્લિકેટ બૂટ ચંપલોનું વેચાણ થતું હોય તેવો કિસ્સો બહાર આવ્યો છે. કંપનીના બ્રાન્ડેડ વસ્તુઓ વેચાતી હોય અને તેને જ કંપનીના કોઈ માણસો દ્વારા પકડવામાં આવતી હોય તેવો કિસ્સો નડિયાદના પીજ રોડ પર આવેલ સ્ટેપ ઇનમાં બનેલો છે. આશરે બે પોઈન્ટ એંસી લાખ જેટલો જથ્થો આ શોરૂમમાંથી પકડાયેલો છે અને કંપનીના ઓથોરાઇઝ ઓફિસરે આ અંગે નડિયાદ પશ્ચિમ પોલીસમાં ફરિયાદ પણ કરી છે. બે પોઈન્ટ એંસી લાખનો ડુપ્લિકેટ બ્રાન્ડેડ બૂટનો જથ્થો ઝડપાયો હોવાની ફરિયાદ થતાં પોલીસ તંત્રએ કાર્યવાહી શરૂ કરી.